પણ આ ઉંમરમાં ને તો બાપુજી મિનિસ્ટર છે, એને ક્યાં કાંઈ ઉપાધિ છે? શું લેવા દોડવું? બાલ બચ્ચા, ફેમિલી, ભગવાને બધું આપ્યું છે, શાંતિથી બેસી રહે, જરૂર નથી. પણ એમને કંઈક ઈચ્છા છે કે મારા બાપુનો વારસો હું સાચવી રાખું અને આગળ વધું. જે એ ઉંમરમાં કરે છે, મારી નજરોમાં કદાચ મારા વિચારોથી કોઈ ન પણ સહમત હોય, પણ હું જે કહું છું કે એની ઉંમર જે ફરવાની છે એ ઉંમરમાં એ સમાજનું કામ કરે છે, દોડે છે, જાય છે, મહેનત કરે છે, તો અધિકાર છે. એમાં ક્યાં મોટી વાત છે? તમે કીધું અત્યંત ચૂંટણી લડે, હું તો કોઈ ગેરંટી આપું, મંત્રી બનશે. કોળી કેમનો રેકોર્ડ બનાવે? નાની ઉંમરમાં મંત્રી કોળી સમાજનો દીકરો બને, એમએલએ હું લેવા થાય? આ વાતમાં રાજી તો તાળી તો પાડો. તમારો રેકોર્ડ થાય કોળી સમાજના યુવાનોમાં, પછી બળુભાઈ થાય, દેવુભાઈ સોલંકી થાય, તો એ સારી બાબત છે ને, એમાં કોણ છે ખરાબ વાત છે? અને રાજકારણમાં જે વ્યક્તિ હોય એ રાજકારણ ન કરે શું કરે? ચૂંટણી લડે શું કરે? દવાખાના ખોલે? એ ચૂંટણીઓ જ લડે, એટલે કોઈ પ્રશ્ન નથી. પણ ઘણી વખત તો પૂછતા હોય, તમારો જિલ્લો છે એટલે અહીંથી કહું છું, હત્તીમાં લડવાના છે, મિનિસ્ટરે બનવાના છે, કે તો ટિકિટનું પાર્ટી નક્કી કરે. પ્રવીણભાઈ થોડા નક્કી. મેં કીધું મત દેવાની કોળી નક્કી કરે, ટિકિટ એ ભલે નક્કી કરે, મત તો અમે નક્કી કરશું ને. ટિકિટ તમારી આગળ છે તો મત અમારી આગળ છે. તમે ટિકિટનું નક્કી કરો તો મતનું અમે નક્કી કરી શકીએ ને. રાજકીય સભા નથી પણ સ્નેહ મિલન છે, એટલે આ વાતને થોડીક આપણે મેકી છે. એટલે આમ તો જો કે આપણે કેવી છે બિન રાજકીય, બિન રાજકીય કાંઈ હોતું નથી. સમિતિ હોય તોય ભલે, શિક્ષણનું કામ હોય તોય ભલે.